નમસ્તે દર્શક મિત્રો, મારું ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર શહેરના નિલમબાગ સર્કલ પાસે જેટકો કચેરી દ્વારા સેફ્ટી સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેફ્ટી સેમિનારમાં વીજળીની બચત, વીજની સલામતી વગેરે માહિતીઓ આપેલ હતી, તેમજ પેમ્પલેટનું વિતરણ કરવામાં આવ્યું અને સ્ટાફ મિત્રો દ્વારા વીજની કામગીરી દરમિયાન શું શું તકેદારી રાખવી, કેમ વીજળીની બચત કરવી તેમજ લોકોમાં વીજ સલામતીની જાગૃતિ લાવવી તેવા અનેક પેમ્પલેટ વિતરણ કરી લોકહિત અર્થેની સુંદર કામગીરી કરવામાં આવી હતી. અહેવાલ હર્ષભાઈ રાવલ, ભાવનગર.